હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 6 ભાઈબંધ મારો બોલ્યો કુહુ ના પાઠ્યપુસ્તકના પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. બાળ દોસ્તો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને 4 વિભાગમાં વહેંચેલો છે. આજે તેના પ્રથમ વિભાગમાં કેટલીક પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાકીના વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. ચાલો શીખીએ. 6 ભાઈબંધ મારો બોલ્યો કુહુ ના પ્રશ્નોના જવાબની સમજ. 1. ચાલો ગાઈએ ગીતડું. સૌપ્રથમ આપણે એક ગીત ગાઈ લઈએ. એક તોફાની બારકસ, પોતે આખું સર્કસ, વંદો વીછી ઈંડું દેડકું તેને ખિસ્સે ચડે, ક્યાંક ને ક્યાંક કોઈની સાથે વઢે આથડે લડે, રોજે રોજને નીત નવા થતા તેના ફારસ, પોતે જ આખું સર્કસ. ગાળીએ ભરાતા પગ એક દી લટકી પડ્યા ઊંધા, જતું આવતું લોક કહે આવતા આવા જ એના ધંધા. ખાશો દયાના કોઈ આ છેતરવાના ફારસ, જોતું ઊભું સર્કસ, લોહી ઉતર્યું મોઢે આંખે ડોળા થઈ ગયા દડી, ફે ફાટતા તોફાની બોલ્યા ઉતારો અબઘડી, હેઠે લાવી બાપા પૂછે માણસ છો કે ફાનસ, સુધરી ગયા બારકસ. પ્રવૃત્તિ 2. ચિત્રમાં લટાર મારો, ત્યારબાદ તેની નીચેના પ્રશ્નોની ચર્ચા કરો. બાળ દોસ્તો, અહીં ચિત્ર આપેલું છે. ચિત્ર જોઈને પ્રશ્નોના જવાબ લખવાના છે. ચિત્ર એક જંગલનું દેખાઈ રહ્યું છે. તેમાં કેટલા પક્ષીઓને સિંહ શિકાર કરી રહ્યો છે તેવું કંઈક દેખાઈ રહ્યું છે. ચાલો ચિત્ર પરથી પ્રશ્નોના જવાબ લખીએ. 1. ચિત્રમાં બતાવેલી જગ્યા ગામ કે શહેરથી કેટલી દૂર હશે એવું તમને શાના કારણે લાગ્યું? જવાબ, ચિત્રમાં બતાવેલી જગ્યા ગામ કે શહેરથી ઘણે દૂર હશે, કારણ કે ચિત્રમાં ગીચ જાળી છે, વળી સિંહ જેવું હિંસક પ્રાણી છે. સવાલ 2. ચિત્રમાં કયા કયા પ્રાણી પક્ષી છે? જવાબ, ચિત્રમાં સિંહ, ઝરખ, કાચીડો, ગીધ, ગરુડ અને મરેલો હંસ જેવા પ્રાણી પક્ષી છે. 3. તેઓ શું કરી રહ્યા છે? કેમ? જવાબ, તેઓ ખોરાક માટે એક શિકાર પર તરાપ મારી રહ્યા છે. 4. તમે તેમાંથી કયા પ્રાણી પક્ષી વિશે પહેલીવાર જાણ્યું? જવાબ, હું તેમાંથી બધા પ્રાણી પક્ષી વિશે જાણું છું. 5. કઈ વાતની તમને નવાઈ લાગી? જવાબ, બધા પ્રાણી પક્ષી શિકાર પર તૂટી પડ્યા છે તેની નવાઈ લાગી.
6. પશુ પક્ષી ઉપરાંત ચિત્રમાં શું શું છે? જવાબ: પશુ પક્ષી ઉપરાંત ચિત્રમાં ઊંચા વૃક્ષો, નાના છોડ, ઘાસ અને બંદૂક છે. 7. આ ચિત્રમાં જે ઘટના બતાવી છે તે પહેલાં શું બન્યું હશે? જવાબ: આ ચિત્રમાં જે ઘટના બતાવી છે તે પહેલાં શિકારી બંદૂક લઈને આવ્યો હશે તથા પશુઓ પક્ષીઓ સામ સામે લડ્યા હશે. 8. હવે પછી શું થશે? જવાબ: તેઓ હાથમાં આવેલો શિકાર લઈ ભાગી જશે. 3. ચિત્રનું મસ્ત મજાનું વર્ણન લખો. જંગલ, ચિત્ર, પ્રાણી, પક્ષી શબ્દ વધુમાં વધુ 2 વાર વાપરી શકો. પહેલાં શું થયું હશે? જંગલમાં શિકારી બંદૂક લઈને આવ્યો હશે તથા કોઈ પ્રાણી પર જંગલી જાનવરે હુમલો કરીને તેને મારી નાખ્યું હશે. ચિત્રમાં શું શું થઈ રહ્યું છે? મરેલા પ્રાણી પર ગીધ, ગરુડ જેવા પક્ષીઓ તરાપ મારવા આવી પડેલા દેખાય છે. તે સાથે જ સિંહ પણ તરાપ મારતો જણાય છે. તે ઉપરાંત ઝરખ અને કાચીડો પણ ત્યાં આવી રહેલા જણાય છે. પછી શું થશે? સિંહ આવતા જ કદાચ બીજા પક્ષીઓ અને પશુઓ ભાગી જશે અને સિંહ જ શિકાર પર પોતાનો હક જમાવશે. 4. પક્ષીઓ સાથે કુંજન કરીએ. બાળ મિત્રો, અહીં સવારનું એક સુંદર મજાનું ગીત આપેલું છે ચિત્ર સાથે. ચાલો ગાઈએ. સવાર બોલે કુકડે કૂક, કુકડો ઊંચે જુએ, સૂરજ દાદા આવી આખું કાળું આભ ધુએ. આભેથી તારાઓ આવી જમીન પર વર્તાયા, બોરસલીને પારિજાત આ ટગર બની પથરાયા. ઘુવડ પેલું ત્યાં બિચારું બખોલોમાં જઈ સૂવે, સૂરજ દાદા આવી આખું કાળું આભ ધુએ. કચકચ કરતા ચકલા ચકલી કોયલ ગાતો કુહુ, કલબલ કરતી કાબર ઝઘડે પોપટજીનું ઊહું. કાકા કરતા કાગા ભાઈ લૂચું ખંદુ જુએ, સૂરજ દાદા આવી આખું કાળું આભ ધુએ. કૂણા કૂણા તડકા મહી આ પતંગિયાની ટોળી, ફૂલ ફૂલ પર બેસી એ તો મધને લેતી ખોળી. અંધારાના દરની માટી અળસિયાઓ ખુએ, સૂરજ દાદા આવી આખું કાળું આભ ધુએ. બાળમિત્રો, આ સરસ મજાના ગીતના કવિ છે સુધીર દેસાઈ.
વાતચીત, પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ 1, ગીતની કઈ પંક્તિ તમને સૌથી વધારે ગમી? ગાઓ કે સરસ રીતે બોલો. સૂરજ દાદા આવી આખું કાળું આભ ધુવે ગીતની આ પંક્તિ મને સૌથી વધારે ગમી. 2. કઈ પંક્તિઓ સાંભળતા તમને એમ લાગ્યું કે એવું તો તમે જોયું છે? કૂણા કૂણા તડકામાં આ પતંગિયાની ટોળી ફૂલ ફૂલ પર બેસી એ તો મધ મધને લેતી ખોળી. આ પંક્તિઓ સાંભળતા મને એમ લાગ્યું કે એવું તો મેં જોયું છે. 3. તમે સવારે ઉઠીને સૌથી પહેલાં શું કરો છો? તમારી પહેલી 3 ક્રિયા કહો. સવારે ઉઠીને સૌથી પહેલાં હું પ્રાર્થના કરું છું, પછી 2 ગ્લાસ ગરમ હુંફાળું પાણી પી લઉં છું, ત્યારબાદ સ્નાનાદિ ક્રિયા કરું છું. 4. સવાર થયા પછી ઘરની કઈ કઈ વસ્તુઓ એક બાજુ મૂકી દેવાય કે બંધ કરી દેવાય? સવાર થયા પછી ઘરના ગાદલા, ઓશિકા, ખાટલા વગેરે એક બાજુ મૂકી દેવાય. ગાદલા, ઓશિકા કબાટમાં બંધ કરી દેવાય. 5. ઘરની કઈ કઈ વસ્તુઓ સવાર પડ્યા પછી કામ માટે કાઢવાની થાય? જવાબ: નીચેની વસ્તુઓ સવાર પડ્યા પછી કામ માટે કાઢવાની થાય. 1. ટૂથપેસ્ટ, ટૂથબ્રશ. 2. સાબુ. 3. ચા ખાંડના ડબ્બા. 4. દૂધ અને 5. સાવરણી. 6. તમારા મમ્મી, પપ્પા, ભાઈ બહેન, દાદા દાદી સવારે ઉઠીને કયા કામ કરે છે? કોઈ એક વ્યક્તિ વિશે કહો. ઘરની તમામ વ્યક્તિઓ સવારે ઉઠીને પોતાની દૈનિક ક્રિયા કરે છે. મમ્મી સ્નાનાદિથી પરવારીને બધા માટે ચા નાસ્તો તૈયાર કરે છે. પપ્પા માટે ટિફિન તૈયાર કરે છે. ઘરની સફાઈ કરે છે. 7. કવિતામાં આવે છે એ સિવાય સવારમાં બીજું શું શું થાય છે? જવાબ: કવિતામાં આવે છે એ સિવાય સવારમાં મંદિરે જવાય, છાપું વંચાય, રસોઈ થાય, પાઠ પૂજા થાય, ઘરની સફાઈ થાય. 8. ઘુવડને બિચારું કેમ કહ્યું હશે? જવાબ: ઘુવડ રાત્રે જ જોઈ શકે છે, તેથી તેને બિચારું કહ્યું હશે. 5. પાંચ પાંચના જૂથમાં કામ કરો. દરેક સભ્ય કોઈ એક અભિનય કરશે. અહીં આપેલી ક્રિયાઓ અભિનય પાંચ પાંચના જૂથમાં એકને અભિનય કરીને દર્શાવવાનું રહેશે. પેલું, પક્ષીઓની જેમ ચાંચ વડે પાંખ સાફ કરો, પાણીના કુંડામાં નહાઓ. બીજું, ઘુવડની જેમ આંખ ફેરવો, બખોલમાં સૂઈ જાઓ. ત્રીજું, ચકલી, કાબર, પોપટ, કાગડા, કોયલ બની વાતો કરો. ચોથું, કપડાં ધુઓ અને પાંચમું, વોશિંગ મશીનમાં કપડાં ફરે તેમ ફરો. 6. ચિત્રને કાવ્યની પંક્તિનો નંબર લખો. અહીં ચિત્ર આપેલા છે, તેને કાવ્યની પંક્તિનો નંબર લખવાનો છે. જેમ કે ચકલીને 7, ફૂલને 12, કોયલને 7, પતંગિયાને 11, કુકડાને 1 અને કાબરને 8. 7. શબ્દ માટેના વાક્યો વાંચો. તે શબ્દ પરથી એક નવું વાક્ય બનાવો. અહીં શબ્દ માટેના જે વાક્યો આપ્યા છે તે વાંચવાના છે. તે શબ્દ પરથી એક નવું વાક્ય લખવાનું છે. ખંધું એટલે લૂચું. શિયાળ એકદમ ખંધું, સારું સારું બોલીને બીજા પ્રાણીઓને ફસાવી દે. તે શાકવાળો ખંધો છે, તમારી જ દુકાન છે એમ કહે ખરો, પણ બે મરચાંય વધારે ના આપે. નવું વાક્ય લખીએ. તે ખંધું હસે છે, જોજો ફસાઈ ના જતા. બિચારું એટલે સાવ નબળું, બાપડું કે દયા ખાવા જેવું. ગાડી નીચે પગ આવી ગયો, બિચારું કૂતરું, કોઈ ડૉક્ટર બોલાવો. બીજું વાક્ય, એ બિલાડી જરાય બિચારી નથી, એકદમ ખંધી છે. વાક્ય, બિચારા વિનુભાઈ, સમજણ ઓછી છે તેથી કેવા હેરાન થાય છે. બખોલ એટલે ઝાડ, પહાડ કે જમીનમાં પાડેલું બાકું કે ગુફા જેવું પોલાણ. ઘુવડ માટીના ટેકરા કે પહાડ પર બખોલમાં રહે. લખડખોદ બખોલ જેવો માળો બનાવે. કૂતરાને ખાડો કરતા આવડે, બખોલ બનાવતા ના આવડે. વાક્ય બનાવીએ. આ ઝાડની બખોલમાં મેં સાપને જતો જોયો. પથરાવું એટલે લાંબા પહોળા ભાગમાં પડવું કે ફેલાઈ જવું. ચોમાસામાં બધે ઘાસ ઉગી નીકળે ત્યારે કેવું લાગે? મોટી લીસી લીલી ચાદર પાથરી હોય એમ લાગે ને? ભારે પવન આવ્યો એટલે આખા ઘરમાં ધૂળ પથરાઈ ગઈ. નવું વાક્ય લખીએ. અમે એક વડના ઝાડ નીચે શેતરંજી પાથરી નાસ્તો કરવા બેઠા. વર્તાવું એટલે દેખાવું, ઓળખાઈ જવું. મમ્મી ખૂબ દૂર ઊભા હતા છતાં મયંકને વર્તાઈ ગયા. સંગીતા ગમે ત્યાં જાય તેની આવડતને કારણે વર્તાઈ આવે. મારા ગામના સુરદાસ ગમે ત્યારે પણ મારા અવાજથી મને વર્તી કાઢે. ખૂવે એટલે ખોદે, ઉપર નીચે કરે. વાવણી પહેલાં ખેડૂત હળથી ખેતર ખૂવે. બગીચાની જમીનને 15-20 દિવસે ખૂવી પડે તો જ ફૂલછોડ સારા થાય. નવું વાક્ય લખીએ. ઉનાળામાં ખેતર ખૂવો, જમીન ફળદ્રુપ બનશે. 8. એકવાર સવાર લલકારો. સવાલ 1. કવિતામાં આવતા પક્ષીઓના નામ લખો. કવિતામાં આવતા પક્ષીઓ કુકડો, ઘુવડ, ચકલી, કાબર, પોપટ, કાગડો અને કોયલ છે. 2. કવિતામાં આવતા અને એક જ જગ્યાએ રહેતા સજીવોના નામ લખો. કવિતામાં આવતા અને એક જ જગ્યાએ એટલે કે માળામાં રહેતા સજીવો ચકલી, કોયલ, કાગડો, કાબર, પોપટ. 3. સરખા ઉચ્ચારવાળા શબ્દોની જોડ લખો.
1. જુએ ધુએ. 2. વર્તાયા પથરાયા. 3. સુવે ધુવે. 4. કુહુ ઊંડું. 5. ટોળી ખોળી અને 6. ખૂએ ધુવે. 4. કેટલી રીતે આ કવિતા ગાઈશો? ગાઓ. એક જૂથ ગાય, બીજું જૂથ અભિનય કરે. એક જૂથ તાળી પાડે, બીજું જૂથ કવિતા ગાય. એક જૂથ સૂરજ દાદા આભ ધુવે જ ગાય, બીજું આખી કવિતા ગાય. 9. યોગ્ય વિકલ્પ સામે ખરું કરો. હવે વિકલ્પોની સમજ મેળવીએ. 1. સૂરજ દાદા કાળું આભ ધુવે. વિકલ્પો છે: અંજવાળું થતાં આકાશ ઉજળું લાગે. બીજું, આકાશને વરસાદ પાડી ધુવે. ત્રીજું, સૂરજ દાદા કાળું કપડું ધોવા માટે ઉગે છે. સાચો જવાબ પેલું વિધાન, અંજવાળું થતાં આકાશ ઉજળું લાગે. 2. તારા જમીન પર વર્તાયા. વિકલ્પો જોઈએ. તારા જમીન પર આવી ગયા છે. ઘરે ઘરે લાઇટ થઈ દીવા પેટાયા છે. ધરતી પર તારાઓનું આછું અજવાળું આવી ગયું છે. સાચો જવાબ ત્રીજું વિધાન, ધરતી પર તારાઓનું આછું અજવાળું આવી ગયું છે. 3. ફૂલ પર બેસી પતંગિયા મધ લેતા ખોળી. વિકલ્પો જોઈએ. પતંગિયા ફૂલને મધ આપે છે. બીજું, ફૂલમાં આપણને મધ ન દેખાય પણ પતંગિયા શોધી કાઢે છે. ત્રીજું, બધા ફૂલ પતંગિયા જેવા લાગે છે. સાચો જવાબ બીજું વિધાન, ફૂલમાં આપણને મધ ન દેખાય પણ પતંગિયા શોધી કાઢે છે. 4. બોરસલીને પારિજાત ટગર બની પથરાયા. વિકલ્પો જોઈએ. પારિજાતના ફૂલ ટગરના ફૂલની જેમ જમીન પર વેરાયા છે. બીજું વિધાન, બોરસલી અને પારિજાતના પાંદડા ટગરના ફૂલની જેમ જમીન પર વેરાયા છે. ત્રીજું વિધાન, બોરસલી અને પારિજાત ટગરના છોડની જેમ ફૂટી નીકળ્યા છે. સાચો જવાબ પેલું વિધાન, બોરસલી અને પારિજાતના ફૂલ ટગરના ફૂલની જેમ જમીન પર વેરાયા છે. 10. કાવ્યની તમને ગમતી 3 પંક્તિ પાઠની જેમ લખો. તે માટે જરૂરી શબ્દ ઉમેરો કે દૂર કરી શકો. અહીં કાવ્યની ગમતી 3 પંક્તિઓ લખું છું, જે પાઠની જેમ લખવાની છે, એટલે કે વિધાન બનાવીને લખવાના છે. ઉદાહરણ છે, સવાર બોલે કુકડે કૂક, કુકડો ઊંચે જુએ. જેને વિધાન વાક્ય બનાવશું. કુકડો ઊંચે જોઈને બોલે ત્યારે જાણે કે સવાર કુકડે કૂક બોલતી હોય એમ લાગે છે. સવાલ 1, સૂરજ દાદા ધુવે. સવાર થતાં અંજવાળું થાય ત્યારે જાણે કે સૂરજ દાદા સમગ્ર આભનું અંધારું ધોતા હોય એમ લાગે છે. 2. કચકચ કુહુ. સવાર થતાં ચકલા ચકલી ચીચી કરી મૂકે છે અને કોયલ કુહુ કુહુ ગાય છે. 3. અંધારાના ખૂવે. સવાર થતાં અળસિયાઓ માટી ખાય છે ત્યારે જાણે કે અળસિયાઓ દરની માટી ખોદી નાખતા ન હોય.
વર્ગના બીજા મિત્રોએ શું લખ્યું છે તે સાંભળો. તેમાંથી તમને ગમી ગયેલા વાક્યો અહીં નોંધો. 1. સવાર થતાં કાગડાભાઈ કાંકા કરતા આમ તેમ જુએ છે. તે જાણે લુચ્ચાઈ કરી કંઈક શોધતા હોય તેમ લાગે છે. બીજું, સવાર થતાં કૂણા કૂણા તડકામાં પતંગિયા ફૂલ ફૂલ પર બેસીને મધ એકઠું કરે છે. હવે પછીની પ્રવૃત્તિ તમે બીજા વિભાગમાં જોઈશો. આ પાઠના અન્ય વિડીયો કે કુહુ વિષયના વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.